Parshottam Solanki આજે ધોકા ઉપાડવાનું ભાષણ આપતા હાલ તે ચર્ચાનો વિષય બન્યા છે. કોળી સમાજના યુવક પર બગદાણામાં હુમલાની ઘટના બાદ કોળી સમાજનો રોષ ભભૂકી ઉઠતા તેની અસર રાજકારણ પર પણ જોઈ શકાય છે. ત્યારે પરસોત્તમ સોલંકીનું આ નિવેદન પણ રાજકીય રીતે જોવામાં આવી રહ્યું છે, પરંતુ ખરેખર પરસોત્તમ સોલંકીએ આ નિવેદન આપ્યું તે કેટલું યોગ્ય તેની પણ ચર્ચા થવી જોઈએ. વિગતે વાત કરીએ મંત્રી પરસોત્તમ સોલંકીના ધોકાવાળા નિવેદનની. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના રાજકારણમાં કોળી સમાજના યુવક નવનીત બાલધિયા પર હુમલાની ઘટનાએ ચકચાર જગાવી છે, કારણ કે રોષે ભભૂકેલા કોળી સમાજને કેવી રીતે સંગઠિત બની નવનીત બાલધિયાના ન્યાય માટે રસ્તા પર ઉતરી અને એક લડાઈ લડી, તેનાથી એક વિશાળ વોટ બેંક પર સૌ કોઈની નજર જાય તે સ્વાભાવિક છે. એવામાં આજે કોળી સમાજના નેતા અને ગુજરાત સરકારના મંત્રી પરષોત્તમ સોલંકી અને હીરા સોલંકી ચર્ચાના કેન્દ્રમાં પણ રહ્યા છે. ત્યારે હવે પરસોત્તમ સોલંકીએ ગીર સોમનાથના વેલણમાં આયોજિત સમસ્ત કોળી સમાજના સમૂહ લગ્નોત્સવમાં એક નિવેદન આપી ગુજરાતમાં ભારે હલચલ પેદા કરી છે. પરસોત્તમ સોલંકીના નિવેદનમાં એક વિવાદ પણ દેખાય છે, કારણ કે તેમણે ધોકા ઉપાડવાની વાત કરી છે. પરસોત્તમ સોલંકીએ આપેલા નિવેદનમાં મંચ પરથી કહ્યું હતું કે સમાજનો દુઃખી આત્મા મેં જોયેલો છે, પણ ભગવાનની દયાથી હવે શાંતિમય જીવન લોકો જીવી રહ્યા છે. પહેલાં સમાજ રખડતો ભટકતો હતો, પરંતુ હવે વટથી તમે જીવી શકો છો. બાદમાં સોલંકીએ બહેનો માટે કહ્યું કે તમે ચિંતા ન કરતા, તમારો ભાઈ તમારો વીરો જીવશે ત્યાં સુધી તમારા રખોપા કરશે. પરંતુ બાદમાં પરસોત્તમ સોલંકીના બોલમાં આક્રમકતા જોવા મળી. તેઓ બોલ્યા કે ભાષણ તો બધા રાજકારણીઓ કરતા હોય છે, બધા વાતો કરીને ભાગી જતા હોય છે, પણ હું એમાંનો નથી. હું જરૂર પડે ત્યારે ધોકા દેવા પડે તો ધોકા પણ દઈશ. મને કોઈ મર્યાદા આવતી નથી. હું રાજકારણ કરતો નથી અને મને રાજકારણ આવડતું પણ નથી. આમ હિંસાની વાત કર્યા બાદ ગુજરાત સરકારના મંત્રી ફરી કહે છે કે કોઈને કંઈ પણ તકલીફ પડે તો પરસોત્તમ સોલંકી જીવે છે ત્યાં સુધી તમારા માટે હાજર છે. ભાષણનો કોઈ મતલબ નથી, પણ જરૂર પડે તો ધોકા બી આપવા પડે તો પરસોત્તમ સોલંકી છે. સાંભળો પરસોત્તમ સોલંકીને.
અહીંયા વેલણમાં શું મારે વાત કરવી મને કંઈ સમજાતું નથી, કેમ કે આપણો સમાજ અને મેં જોયેલા, હું તો અહીંયાનો વધારે પરિચયવાળો માણસ છું. મેં તો જિંદગીમાં બધી સુવિધાઓ મેં જોઈ છે. આપણો દુઃખી આત્મા સમાજનો મેં જોયેલો છે. આ તો ઠીક છે, ભગવાનની મહેરબાની કે આપણે બધા હમણાં શાંતિમય જીવી રહ્યા છીએ, પણ મેં પહેલાં અહીંયાની મેં દશા જોયેલી કે કેવી રીતે આપણો સમાજ રખી અને રખડતો. આજે દિવસો પૂરા થયા, હવે વટથી તમે જીવી તો શકો.
વિશેષ તો મારે કાંઈ નથી કહેવું. મારે અહીંયા બહેનો દીકરીઓ બધી બેઠી છે. બહેનો દીકરીઓને એક જ કહું છું કે તમે કોઈ ચિંતા નહીં કરતા. તમારો આ ભાઈ હીરો હંમેશા જ્યાં સુધી જીવશે ત્યાં સુધી તમારા રખોપા કરે એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરું. ભાષણ તો બધા રાજકારણીઓ કરતા, બધા વાતો કરી અને ભાગી જતા હોય, પણ એમાંનો હું નથી. જરૂર પડે ને ત્યારે ધોકા દેવા પડે ને તો હું ધોકાઈ દઉં. એમાં કાંઈ કોઈની મને કોઈ મર્યાદા આવતી નથી. હું કોઈ રાજકારણ કરતો નથી, રાજકારણ આવડતું નથી. હું દુઃખીને આમે દુઃખી, સુખીને આમે સુખી. મેં જે જિંદગી જોઈ જ ને એવી તમને કોઈને ભગવાન ના આપે. હંમેશા શાંતિમય જીવો એ ભગવાન અને માતા હું પ્રાર્થના કરું છું. અહીંયા વેલણ મુકામે આ સમૂહ લગ્નમાં હું તો આજે મને આડત્રીસ વર્ષ થઈ ગયા સમૂહ લગ્ન કરતા કરતા, કેમ કે આપણી બહેનો દીકરીઓને મેં જોઈ છે, એ લોકોના જે દુઃખ હતા ને હું જોતો. આજે ભગવાનની મહેરબાની કે આપણી બહેનો દીકરીઓ તો સુખ શાંતિથી જીવે છે, પણ અહીંયા જે દીકરીઓ પરણે છે એના મા બાપને અને એના સસુરાલને મારા તરફથી એક જ નમ્ર અપીલ કે આ દીકરીઓ પરણે જ ને એ તમારી દીકરીઓ, એટલે એને કોઈ દુઃખ નહીં આપતા. મારી દીકરીઓ ઘરેથી જાય ને ત્યારે રડતી હોય, પણ મેં જોયેલું છે આટલા વર્ષોથી હું કરું જ કામ, પણ મેં કોઈ દી બહેનો દીકરીઓને દુઃખી થતી હોય ને તો હું ન જ જોયો, કેમ કે આ દિવસો મેં જોયેલા છે. એટલે આપણા સમાજને ખૂબ ખૂબ ભગવાન આગળ વધારે અને બે દીકરીઓના ખૂબ શાંતિમય જીવાડો એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. બાકી તમને કોઈને કાંઈ બી તકલીફ પડે તો Parshottam Solanki જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી તમારા બધાના અહીંયા કોઈ ભાષણો કરવાથી કાંઈ મતલબ નથી, કંઈ કહીને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો Parshottam Solanki પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું, તમારે શું છે? આવો. અને તમારે અખતરા કરવા હોય ને તો પરષોત્તમ સોલંકીને યાદ કરજો. બધા ભાષણો કરતા હોય પણ એ માનવું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુઃખી આત્મા થાય ને તો હું સમાજને જોતો અને હંમેશા ભગવાનને કહું કે મારા સમાજને સુખી રાખજે, એને દુઃખી નહીં આપતો. બસ એવી જ ભગવાન આગળ માનના. અહીંયા જે દીકરીઓ પરણે એમને શુભકામના અને ખૂબ તેમની પ્રગતિ આગળ વધે એવી ભગવાન અને માતા હું પ્રાર્થના કરું છું. અહીંયા જે મને બોલાવી અને મને જે માન આપવામાં આવ્યું તેમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. આગળ વધો એવી શુભકામના. અસ્તુ. ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
આમ સરકારમાં મંત્રી પરષોત્તમ સોલંકીના આ નિવેદનમાં હિંસાની વાત જોવા મળી રહી છે, જે ખરેખર કેટલી યોગ્ય તે પણ એક સવાલ છે. તમને શું લાગે છે, જાહેર જીવનના નેતાઓ દ્વારા આ પ્રકારના ભાષણ યોગ્ય છે ખરા? શું આવા નિવેદનો આપવા એ ખરેખર યોગ્ય છે? જવાબ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલો માટે Svaman સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.